ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માજીએ પ્રોટોકોલ તોડીને ટાટા નાનોમાં મુસાફરી કરી. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માજીએ પ્રોટોકોલ તોડીને ડેપ્યુટી મુખ્યમંત્રી કનકવર્ધન સિંહદેવ દ્વારા ચલાવેલી ટાટા નાનોમાં મુસાફરી કરી. આ અસામાન્ય ઘટના ભુવનેશ્વરના બારમુંડા ગ્રાઉન્ડ ખાતે કૃષિ ઓડિશા 2025 ઇવેન્ટમાં હાજરી આપ્યા પછી ઓફિસ પરત ફરતી વખતે બની. કૃષિ ઓડિશા 2025 ઇવેન્ટનો હેતુ કૃષિ પ્રગતિ અને નવીનતાઓને પ્રોત્સાહન આપવાનો હતો, જેમાં ખેડૂતો, કૃષિ નિષ્ણાંતો અને સરકારી અધિકારીઓ સહિતના વિવિધ હિસ્સેદારોની હાજરી હતી. મુખ્યમંત્રીએ સામાન્ય કાફલા બદલે નમ્ર ટાટા નાનોમાં મુસાફરી કરવાનો નિર્ણય લીધો હતો, જે સામાન્ય લોકો સાથેની વિનમ્રતા અને એકતા તરીકે જોવામાં આવ્યો. ડેપ્યુટી સીએમ સિંહદેવ, જે સ્ટીયરિંગ પાછળ હતા, તેમણે શેર કર્યું કે આ તાત્કાલિક નિર્ણય ભારે ટ્રાફિકથી બચવા અને ઓફિસમાં ઝડપી પરત ફરવા માટે લેવામાં આવ્યો હતો. આ પગલાંને જનતાએ વ્યાપક રીતે પ્રશંસા કરી અને નેતાઓની કાર્યક્ષમતા અને સુલભતાની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી.